ખેડાના કઠલાલમાં આજરોજ ટાઉન હોલ ખાતે રક્તદાન એ જ મહાદાન અંતર્ગત રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપ્રેમ અને પરાક્રમી સેનાપતિના માન સાથે ભારતીય સેના માટે લોકો રક્તદાન કરીને પોતાનું યોગદાન આપી રહ્યા છે. ત્યારે આ રક્તદાન કેમ્પમાં સાંસદ સભ્ય, ધારાસભ્ય, કલેક્ટર અને સામાજિક સંગઠનો, નાગરિકો, સ્વયંસેવકો તથા આરોગ્ય વિભાગના કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રક્તદાન કર્યું હતું.
કપડવંજ વિધાનસભાના મુખ્ય મથક કઠલાલ ખાતે આજે એક રાષ્ટ્ર એક લાગણીના સૂત્ર સાથે સમગ્ર દેશવાસીઓ આજે એકી સાથે સેનાના પરાક્રમને બિરદાવે છે, શહીદોની શહાદતને નમન કરે છે અને આજે આખું રાષ્ટ્ર એક લાગણી અને એક ભાવના સાથે, રાષ્ટ્રપ્રેમ, રાષ્ટ્રભક્તિની ભાવના સાથે આ પરાક્રમી સેનાના પડખે છે. ત્યારે આજનો આ બ્લડ ડોનેશન કેમ્પ એક વિશેષ કેમ્પ છે. આ બ્લડ ડોનેશન કેમ્પ સેનાના સૌ શૌર્યવીરો માટે અને સેનાની ત્રણેય પાંખના સૌ સેનાનીઓ માટે સમર્પિત ભાવથી આજે બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે. ત્યારે વિશેષ એટલા માટે છે કે ખેડા જિલ્લાના મુખ્ય વહીવટી અધિકારી, જિલ્લાના ખૂબ લાગણીશીલ કલેક્ટરે પણ પોતાની લાગણી વ્યક્ત કરવા માટે આજે પોતે અહીંયા બ્લડ ડોનેશન કર્યું છે અને અમારા ખેડા જિલ્લાના યુવાન ધારાસભ્ય ભાઈ શ્રી રાજેશ કુમાર દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પ આખો દિવસ ચાલશે અને જેણે બ્લડ ડોનેશન કર્યું એને સ્મૃતિ ભેટ પણ આપવાનું નક્કી થયું છે, એટલે એક સરસ સ્મૃતિ ભેટ પણ આપવામાં આવશે. કુલ મળીને દેશમાં જે રાષ્ટ્રભક્તિનું વાતાવરણ છે ત્યારે પ્રત્યેક જન જન જોડાય અને પોતાનાથી થતું પ્રદાન, કન્ટ્રીબ્યુશન દેશ માટે કરવા માટે જેને જેવું સાધન મળ્યું એ આજની નવયુવાન પેઢી આ બ્લડ ડોનેશન કરીને રાષ્ટ્રભક્તિથી પ્રેરિત થાય એવા ભાવ સાથે બ્લડ ડોનેશનનો કેમ્પ ખેડા જિલ્લાની વહીવટી પાંખ અને અમારા લાગણીશીલ ધારાસભ્યશ્રીએ કર્યું છે, ત્યારે એમને અભિનંદન આપું છું. અને આજે આખો દિવસ આ બ્લડ ડોનેશન દરમિયાન જે પણ બ્લડ ડોનર છે તેમને પણ હું આભાર માનું છું અને શુભકામનાઓ પાઠવું છું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.